આણંદ ખાતેની ગણેશ સાઉથ કોર્નરમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળતા તાત્કાલિક અસરથી સીલ કરાઈ. આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદમાં આવેલ ગણેશ સાઉથ કોર્નરની હોટલ તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી છે. આ પગલું જાહેર આરોગ્યને જોખમ પહોંચાડતા ખોરાક અને સ્વચ્છતાની ગંભીર ખામીઓ જોવા મળવાથી લેવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક તપાસ દરમિયાન હોટલમાં ગંદકી અને બટાટા ખરાબ હાલતમાં મળ્યા. ખાવાની ચીજોમાં હાઇજીનની કમી હોવાથી હોટલને સીલ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા કમિશનરના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગે આગામી સમયમાં શહેરની તમામ હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોમાં સ્વચ્છતાની તપાસ ચાલુ રાખશે. જાહેર આરોગ્યને જોખમ પહોંચાડતા કોઈપણ ખાણીપીણીના એકમો સામે કડક પગલાં લેવામાં આવશે. Report by Nandlal Bhanushali, Anand.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.